જસદણના વીરનગરની શિવાનંદ મિશન આંખની હોસ્પિટલ વિવાદમાં આવી છે. હોસ્પિટલ તંત્ર દ્વારા ફ્રી ઓપરેશન કરાવવામાં આવે છે. ગત સોમવારે ત્રીસ ઓપરેશન કરાયા હતા, જેમાંથી દસ દર્દીઓના આંખની ઇન્ફેક્શન થતા તંત્રે કાર્યવાહી કરી છે. રાજકોટ અને ગાંધીનગરથી આવેલી આરોગ્ય ટીમે હોસ્પિટલમાં તપાસ કરી શિવાનંદ હોસ્પિટલનો ઓપરેશન વિભાગ સીલ કર્યો. ઓપરેશન બાદ દર્દીઓને અંધાપાનું ઇન્ફેક્શન લાગ્યું અને આંખની અસર થયેલા દર્દીઓને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. આંખની અસર થયેલ દર્દીને ટ્રસ્ટ દ્વારા મદદ કરવાની પણ શિવાનંદ ટ્રસ્ટે તૈયારી બતાવી છે.
અમારા તરફથી પણ અમે તપાસ કરી રહ્યા છીએ કે ભાઈ કઈ ક્ષતિ રહી કે જેના કારણે આવું થયું. ત્યાર આ ઓપરેશન થઈ ગયા પછી બીજી બે દિવસ અમે ઓપરેશન કર્યા. એકમાં એક દિવસમાં પાસઠ ઓપરેશન કર્યા, બીજે દિવસે સડસઠ ઓપરેશન કર્યા. એમાં પણ કાંઈ કોઈ જગ્યાએ આવું બન્યું નથી. એટલે આ સઘન તપાસનો વિષય છે અને એ જે તપાસ દ્વારા એમાં કંઈ ફેરફાર કરવાનું જણાશે તો આ ટ્રસ્ટ એમાં ફેરફાર કરીને હવે પછીના દર્દીઓને પણ આવી કંઈ મુશ્કેલી ન પડે એને માટે સઘન સારવાર આપવા માટે.